નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ દસ સામાજિક વિજ્ઞાન વિષયની અંદર ચોથું જે પ્રકરણ છે ભારતનો સાહિત્યિક વારસો, એમાં રામાયણ અને મહાભારતનો પરિચય એવો એક બાબત અંદર છે. તો મિત્રો, અહીંયા હું તમને ભાગવતનો પરિચય આપીશ, કેમ કે આપણે અગાઉ રામાયણની માહિતી જોઈ, તો રામાયણ અને ભાગવતમાં શું આવે છે એ આ એક શ્લોકની અંદર તમામ માહિતી આવરી લેવામાં આવી છે. આની અગાઉના વિડીયોમાં રામાયણની માહિતી મેં તમને આપી હતી. અહીંયા ભાગવતની માહિતી હું તમારી સામે રજૂ કરું છું શ્લોક અને એના અર્થ સહિત. એટલે રામાયણ અને ભાગવતમાં કઈ કથા છે એની તમને આમાં સમજૂતી મળી જાય એટલા માટે મિત્રો આ એક નાનકડો વિડીયો બનાવવાનો પ્રયાસ કર્યો છે. તો હવે આપણે એક શ્લોકી ભાગવતનો પરિચય મેળવશું. તો ધ્યાન આપજો, હું પહેલાં શ્લોક બોલું છું અને પછી એનો ભાવાર્થ કહું છું. આદો દેવકી દેવ ગર્ભજનનમ ગોપી ગૃહે વર્ધનમ માયા પૂતન જીવતાપહરણમ ગોવર્ધનોદ્ધારણમ કંસચ્છેદન કૌરવાદિહનનમ કુંતીસુતાપાલનમ એતદ શ્રીમદ્ભાગવત પુરાણ કથિતમ શ્રી કૃષ્ણ લીલામૃતમ. શ્રી બાલમુકુંદ ભગવાન કી જય. મિત્રો, અહીંયા મેં તમને એક શ્લોક આખો સંભળાવ્યો ભાગવતનો, એમાં આખું ભાગવત આવી જાય છે. હવે હું મારી રીતે એનો ભાવાર્થ કરું છું, એ તમે ધ્યાન આપજો, એટલે તમને આની ઘટનાનો ખ્યાલ આવી જાય, આ શ્લોકનો અર્થ પણ સમજાઈ જાય. મિત્રો, આદૌ દેવકી દેવ ગર્ભ જનનમ, એનો અર્થ એવો થયો કે શ્રી કૃષ્ણ માં દેવકીના ગર્ભથી જન્મ્યા. ગોપી ગૃહે વર્ધનમ, શ્રી કૃષ્ણ ગોપીઓને ત્યાં, એટલે કે મા યશોદાને ત્યાં એના ઘેર મોટા થયા. કેટલું સરસ છે જુઓ. પછી શું થયું? પછી એના જીવનની ઘટનાઓમાં ટૂંકી માહિતી આમાં આપી છે. માયા પૂતન જીવ તાપ હરણમ, પૂતનાનો વધ કર્યો, જે ભાગવતમાં આવે છે. માયા પૂતન જીવ તાપ હરણ, પૂતનાનો વધ કર્યો શ્રી કૃષ્ણે, પૂતના નામની રાક્ષસીનો. ગોવર્ધનોદ્ધારણમ, પછી ગોવર્ધન પર્વતને ટચલી આંગળી પર ધારણ કર્યો, ગોવર્ધનો ધારણમ. પછી ગોકુળમાંથી મથુરા ગયા, ગોકુળ છોડીને મથુરા ગયા. કંસ છેદન, કંસને માર્યો. પછી સીધા મહાભારતના યુદ્ધનો પ્રસંગની માહિતી આમાં એક શબ્દમાં આપી છે. કૌરવાદિ હનનમ, કૌરવોને માર્યા, એનું હનન કર્યું. કુંતી સુતા પાલનમ, કુંતી સુતા એટલે પાંડવો, એની રક્ષા કરી. કુંતી સુતા પાલનમ, કુંતી પુત્રો એટલે કે પાંડવોની રક્ષા કરી. અને પછી ભગવાન સ્વધામ પધાર્યા. તો આ ભાગવત મહાપુરાણનો સાર તમારી સામે રજૂ કર્યો, શ્રી કૃષ્ણ લીલામૃતમ. તો મિત્રો, હું એમ માનું છું કે આમાં તમને બધી જ માહિતી સમજાઈ ગઈ હશે. આપણા પાઠ્યપુસ્તકમાં જે રામાયણ અને મહાભારતનો પરિચય આપ્યો છે, એમાં રામાયણમાં ભગવાન રામની કથા આપી છે, ભાગવતમાં ભગવાન કૃષ્ણની કથા આપી છે. એની આ ટૂંકમાં માહિતી અહીંયા લીધેલી છે. ધન્યવાદ. તો હું માનું છું કે તમને આ ઘણું સરળ રીતે સમજાણું હશે. એક બે વાર સાંભળશો એટલે યાદ રહી જશે. ધન્યવાદ.